એટલે પાટીદાર સમાજનો ગઢ, જ્યાં પાટીદારોનું વર્ચસ્વ છે. જિલ્લાની ચમક દમક પણ પાટીદારોના કારણ જ છે એવું કહેવામાં પણ કોઈ અતિશયોક્તિ નથી. પરંતુ આજ પાટીદારોના ગઢમાં હવે પાટીદારોની જમીનો, મિલકતો, વાહનો કોઈ પડાવી રહ્યું છે, ધાક ધમકીઓ આપે છે, જીવલેણ હુમલા કરે છે અને પાટીદારનો દીકરો જમીન વિહોણો બની જાય છે. ત્યારે કોણ છે પાટીદાર સમાજના દુશ્મન અને કોણ પડાવી રહ્યું છે તેમની મિલકતો? આવો જોઈએ. મોરબી જિલ્લામાં પાટીદારોના દુશ્મન કોણ? કોણ પડાવી રહ્યું છે પાટીદાર સમાજની મિલકતો? કોના ત્રાસથી પાટીદાર સમાજ છે ત્રસ્ત? મોરબી સિરામિક ઉદ્યોગનું હબ છે, જેનો દુનિયાભરમાં ડંકો પણ વાગે છે. પરંતુ અહીં વસતા પાટીદાર સમાજના લોકો આજે ખૂબ જ પરેશાન છે. પાટીદાર લોકો ઉદ્યોગમાં રોકાણ કરે છે. કરોડોના રોકાણ પછી ઘણી વખત માલના રૂપિયા આવતા વાર લાગે છે, જેથી વણસતી સ્થિતિમાં ટકી રહેવા વધુ વ્યાજે રૂપિયા લે છે. વ્યાજ પણ ચૂકવે છે, પરંતુ વ્યાજખોરોની ભૂલ સંતોષાતી નથી અને તેઓ વધુ વ્યાજ અને રૂપિયાની ધાક ધમકીઓ આપી મિલકતો પડાવી લે છે. આ કોઈ અમારી ધારણ નથી, પરંતુ આ બે ભોગ બનનારા યુવાનોએ જણાવેલી હકીકત છે.
જુગારના પૈસા ને એ બધું દેવા માટે પછી મારા જે આ ગ્રુપમાં ભાઈબંધ હતા એ બધાએ મને ત્રીસ ટકે, ચાલીસ ટકે, પચાસ ટકે વ્યાજે પૈસા લેવું રહ્યા ને મને મને મારે માનસિક રીતે એવો હું કેલો ત્રાસ આપ્યો, મારા પપ્પાને એવો ત્રાસ આપતા કે ભાઈ પૈસા જોશે ને ઘરે આવશું, આમ થશે તેમ થશે. આશરે મારા પપ્પાએ દોઢ કરોડ રૂપિયા ગામમાં ચૂકવી તોય હજી પૈસા એક થી સવા કરોડ રૂપિયા હજી કે તમને આપવા પડશે. આ તો દોઢ કરોડ ખાલી તમે વ્યાજના ને એના દીધા છે. આશરે તોય મને ને મારા પપ્પાને ગામ મૂકીને ભાગવું પડ્યું.
હું વ્યાજના ચક્કરમાં ફસાઈ ગયો હતો. મારું ઘરેણું ને બધું મારું ગીરવે પડ્યું હતું. પછી હું આવ્યો મનોજભાઈ પાસે. મનોજભાઈએ મને એવું આશ્વાસન દીધું કે એની કોઈ વાત નથી, કાંઈ પણ હવે વ્યાજનું કોઈને વ્યાજના દેવા લેવાના હોય ને તો પોલીસ સ્ટેશને વયું જવાનું હિંમત રાખીને. એફઆઈઆર કરી હતી તો અહીંયા પોલીસ સ્ટેશને જ બધાએ સ્વીકારી લીધું કે હા, મેં દીધા હતા. વીસ ટકા વાળા હતા, ત્રીસ ટકા વાળા, બધા એમ કહી દીધું કે મારે પૈસા નથી જોતા, હવે અમારે આમાંથી નીકળવું છે.
વ્યાજખોરોના ત્રાસથી પાટીદાર સમાજ પરેશાન. લાખના દસ લાખ ઉઘરાવે છે વ્યાજખોર. રૂપિયા ના આપો તો તમારી મિલકત પર કબજો કરે છે. મોરબી જિલ્લામાં આવા કેસનું પ્રમાણ સતત વધી રહ્યું છે. બે વર્ષ પહેલા પાટીદાર યુવા સંઘની રચના પણ મોરબીમાં કરાઈ. ત્યાર પછી વ્યાજખોરોથી દબાયેલા કચડાયેલા પાટીદાર સમાજના લોકોને ટેકો આપીને પોલીસ ફરિયાદો નોંધાવવામાં આવી. આરોપીઓ સામે પોલીસે કડક કાર્યવાહી પણ કરી. છતાં આજની તારીખે વ્યાજખોરોનું દૂષણ મોરબી જિલ્લામાં યથાવત છે.
જે રીતે ગઈકાલે ગુજરાતભરના આંદોલનકારીઓની એક મિટિંગનું આયોજન થયું હતું, એમાં મુખ્ય જે દસ મુદ્દાઓ હતા એની અંદર એક વ્યાજખોરીનો મુદ્દો હતો. જે લડાઈ અમે આઠ મહિના પહેલા મોરબીમાં આ વ્યાજખોરો સામે ઉપાડી હતી, આ ગુંડાગીરી, લુખાગીરી, દાદાગીરી, રોમિયોગીરી, ભૂમાફિયા, જમીન માફિયાઓ સામે અમે જે આઠ મહિના પહેલા મુહિમ ઉપાડી હતી, એ મુહિમ આખા ગુજરાતને પજવતો પ્રશ્ન છે. ખાસ કરીને ગુજરાતના જે પાટીદારો છે, ખેડૂતો છે, એમને ખૂબ હેરાન કરતો આ વિષય છે. એટલા માટે ગુજરાતભરમાં આ લડાઈ થાય અને ગુજરાતના પાટીદારો સહિત સામાન્ય વર્ગના લોકોને આ વ્યાજખોરોથી શાંતિ મળે અને ન્યાય મળે એટલા માટે આ લડાઈ અમે હવે ગુજરાત લેવલે લડવા જઈ રહ્યા છીએ.
વર્ષ બે હજાર ત્રેવીસમાં મોરબીમાં ઓગણપચાસ કેસ, વર્ષ બે હજાર ચોવીસમાં મોરબીમાં ચોત્રીસ કેસ. સમગ્ર જિલ્લામાં બે વર્ષમાં બસો ને ઓગણપચાસ કેસ. આ આંકડા મોરબી શહેર અને જિલ્લામાં છેલ્લા બે વર્ષમાં વ્યાજખોરો સામે નોંધાયેલા કેસના છે. પાટીદાર યુવા સંઘની રચના થતા વ્યાજખોરોથી પીડિત લોકો સામે આવી રહ્યા છે. મોરબી પોલીસે પણ વ્યાજખોરોના ત્રાસમાંથી લોકોને મુક્તિ અપાવવા અને જેમની મિલકત વ્યાજખોરોએ છીનવી લીધી છે તેમને ન્યાય અપાવવા માટે લોક દરબાર યોજી રહી છે, જેમાં અનેક કેસના નિવારણ થયા.
તો વ્યાજ વટાવનું જે દૂષણ છે, બરાબર છે, તેને અટકાવવા માટે જે લોક દરબાર આપણે યોજીએ છીએ સમયાંતરે, તેવા બે હજાર ત્રેવીસમાં કુલ તોતેર અને બે હજાર ચોવીસમાં કુલ એકસો ને એકવીસ, એમ કરીને બે વર્ષની અંદર કુલ એકસો ને ચોરાણું લોક દરબાર આપણે યોજેલા છે. આ સાથે સાથે જે વ્યાજ વટાવનું દૂષણ છે તેને ડામવા માટે આપણે લોન મેળાનું પણ પોલીસ આયોજન કરતી હોય છે. જેની વાત કરીએ તો બે હજાર ત્રેવીસમાં કુલ અગિયાર લોન મેળા તથા બે હજાર ચોવીસમાં કુલ ત્રેવીસ લોન મેળા, એમ કુલ બે હજાર ત્રેવીસ અને ચોવીસના ચોવીસ લોકમેળાનું આયોજન પોલીસે કરેલું છે.
અહીં મુદ્દો માત્ર પાટીદાર સમાજનો નથી, સર્વ સમાજનો છે. રાજ્યમાં રોજ કોઈને કોઈ વ્યક્તિ વ્યાજખોરોના ત્રાસથી જીવ ગુમાવે છે. આખે આખા પરિવારો મોતને વાલું કરવા મજબૂર બની જાય છે. તેવામાં ગાંધીનગરમાં મળેલી પાટીદાર સમાજની બેઠક પછી આ મુદ્દો ગરમાઈ રહ્યો છે. પાટીદાર સમાજ આગામી સમયમાં વ્યાજખોરોના ત્રાસ સામે મેદાનમાં પણ આવી શકે છે.
Harnish Joshi, V T V news, Morbi.